સુરતમાં વારંવાર બની રહેલી અકસ્માતની ઘટનાઓમાં જાણે બીઆરટીએસ અને સિટી બસના કેટલાક બે જવાબદાર ચાલકો વધારો કરતા હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં ફરી બીઆરટીએસ રૂટ પર બસના ચાલકે એકને અડફેટમાં લેતા ગંભીર હાલતમાં તેને 108માં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન કરુણ મોત થવા પામ્યું છે. surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ટ્રાન્સપોર્ટેશનમાં સુવિધા મળે તે માટે સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરી છે. જો કે આ બસ સેવામાં કેટલાક બે જવાબદાર ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે ફરી આવી જ રીતે પાંડેસરા વિસ્તારમાં બેફામ બે જવાબદાર ચાલકે રોડ ક્રોસ કરી રહેલા યુવાને અડફેટે લીધો હતો. વાત એમ છે કે પાંડેસરાના પંચમુખી હનુમાનજી મંદિર સામે બીઆરટીએસ રૂટ પાસેથી એક યુવાન ચાલકો ચાલતો ચાલતો રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે સમયે બેફામ દોડી આવેલા બીઆરટીએસ બસના ચાલકે રોડ ક્રોસ કરનારા યુવાને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે 108માં હોસ્પિટલે ખસેડ્યો હતો. જ્યાં ટૂંકી સારવાર બાદ યુવાનનું મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને ભેગા થયેલા લોકોએ રોષમાં આવી બસમાં તોડફોડ કરી હતી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પાડ્યો છે. Bureau report, G 24 news.